તો હાલો એટલે ભાઈ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં. અત્યારમાં છે ને આપણે વી આવ્યા કાટી કાપવા. અહીંયા જુઓ, એટલામાં આ શેઢે શેઢો કરતા હતા વાઈડ હરખી. અહીંયા એટલામાં હતી રહી ગયેલા, એમાં સોડવામાં નહોતું ગળાય એમ એવું હતું. આ બધું જુઓ કાપી નાખ્યું જુઓ અહીંયા તે. અને અહીંયા છે ને થોડુંક ખટ રહી ગયેલું છે, જુઓ કેટલું થઈ ગયું એટલામાં. એવું છે, આપણે વાઈડ હરખી કરતા હતા. ઓલચા છે એ. અને આ જુઓ અહીંયા ખણીઓ બહુ મોટું કાપી નાખ્યું અહીંયા અંદરથી. અને આપણે છે ને આ વાઈડ કરતા હતા હરખી. જુઓ આ વાઈડે ખણિયા નાખી દીધા. ને અમારે બાર લીંબુ વીણે કક સીંઝા કાપી એમાંથી નીકળે. બાકી જો અહીં આ રહેવા દીધું, અહીં ટાંડર બેઠું એટલે અહીંથી આમ કરી નાખી ઠેઠ સુધી ઓલચા. આ જુઓ, અને ઉપર વાદળા જુઓ. આપણે આવા ખણિયા છે ને આમાં શેઢે અહીંયા નાખી મજબૂત થઈ જાય. જો આમાં કાંઈ ગળાય એવું નહોતું, બધું કાપી નાખ્યું કઈ તે.
હવે કંટાળ કાપી નાખ બધું.
એ કપાઈ ગયેલું જ છે, ખેંચ.
કપાઈ ગયું છે.
તો અત્યારે છા આવી ગઈ છે અને એટલામાં કાપતા હતા. જો હા, કેટલું ચોખ્ખું કરી નાખ્યું. એટલે આમ ખામાં ઓલા છોડવા જવો કેટલા બધા. જો આમાં છે, ઓલા પણ ટાંડર છે ને ત્યાં રહેવા દીધું. ત્યારે ચા પી લેવી.
One minute later.
અને એટલા લાકડા નીકળ્યા. હા, એ તે એટલામાંથી અત્યારે આપણે છે ને ખણીયા અહીંયા પડ્યા હતા ને એ આપણે અહીં નાખી દીધા. જો એટલામાં નાખ્યા, થોડાક અહીંયા નાખ્યા અને આવી વાડ કરી. જુઓ જો આમ ટેટ છે ને આમાં નાખતા આવ્યા હતા, અહીંયા પોગી ગયા. હવે પૂરું જ થઈ ગયું, કારણ કે ઓલચા છે ને એ આપણે પેલા ત્યાં અહીંયા કાપ્યા હતા ને ત્યારે એ પેલા નાખી દીધા. તો અહીંયા પૂરું. હવે વાડનું કામ તો પૂરું. હવે અંદર કોક કોક છે કાઢી કોક ઠેકાણે એ કાપવાની છે. અને લીંબુ જોવા આવા છે કોક કોક આપણે વચમાં વીણી દીધા પાછા. અને હવે જવા દઈએ ઘેરે. અત્યારે ફેમિલી છે ને વાગી ગયા છે ચાર. આ ઘડિયાળ તો છે ને બંધ છે, એટલે ઘડિયાળ ત્રણે અટકી ગયેલી છે. અને અત્યારે વાગી ગયા ચાર. અને પછી છે ને આપણે વી આવ્યા હતા, પછી મેં કંઈ વ્લોગ નહોતો બનાવ્યો, આપણે ખાઈ પીને સૂતા હતા. અને આ જો હજી તો અને બહાર છે ને મારા પપ્પાની લીંબુ હરા કરે છે. અને આ ગાડીઓ છે ને અહીંયા પડખે જે ગોડવા આવ્યા ને એનું એ ગાડીઓ છે અહીંયા મેકી છે, અહીંયા પડખે વાડી છે ને એની છે. અને અહીં જો લીંબુ હરા કરે છે. લાઈટ વહી ગઈ. અત્યારે ગઈ છે ને આપણે ગાંહડીઓ બંધાઈ ગઈ છે, બે સી છે. આ તો સલાખા છે, આમાં બે ગાંહડીઓ છે, એક હારી છે ને એક પીળાની છે. અને અત્યારમાં તમે છે ને નજારો જોવો કેવો ખતરનાક છે વાદળાનો. આમ જુઓ ઉપર આવી ગયા, કેવો લાગે નજારો. અને અત્યારે છે ને પવન પવન નીકળે, જુઓ પવન ઉડે છે જો. તો એવું છે. અને આપણે છે ને આ વ્લોગ છે ને અહીંયા એન્ડ કરીશું, થોડોક ટૂંકો છે. તો આપણે છે ને આ વ્લોગ અહીંયા એન્ડ કરીશું. તો I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો યાર લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye.